તારા તો દાડામાં 50 વખત ફોન આવે. આમાં ઘેરે ખબર પડે તો લોચા પડે, તને ખબર પડે તને? I love you too.
રામને ભજી લે, પ્રભુને સમરી લે, બાત કરે તું કલ કી હો મેરે રામ.
નહીં દેખાય, નહીં દેખાય.
હાય, કોણ હતું લે? મારી માની જોવાનું આ તો રંજુબા છે લે.
આમ દેખાય છે ખરું તમને છે?
આજે મારા ઘેર તો કટકા ઘરાય પડ્યા હોય, ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં.
ઓ ગોડા કાકા,
હા હા, અમિત.
કાકા મારે કોલેજ જવું, પૈસા 500 રૂપિયા હોય તો હાલો કા.
આજે બધા અત્યારે હાલ તારે શું કામ છે?
મારે પૈસાની જરૂર હતી, હાલ માગું કે મારે આગળ પરીક્ષા આવવા હતી, કીધું મારે એક ફી ભરવાની છે.
તે નાસ્તો બાસ્તો કર્યો કે
હવે કરીને જ આવ્યો નાસ્તો તો.
હાલ જવું છે?
ઓહો, 500 રૂપિયા રિચાર્જ પતી ગયું, પણ હેડો તો પેલા ફી તો ભરી દઉં.
આજે આલુ હેડ પેલા ડબ્બામાં છે, લઈ લે જા.
ડબ્બામાં જાય ને?
હા, પેલો ડબ્બો છે ને એના ઉપર પડ્યા છે, જા લઈ લે.
હા હા, આવે. મોડું થઈ ગયું ને. ફોન કનો આવે? હા, સારું હતું તે ઘેર ફોન નહીં ના કે મારે તો ઉપાડી ને ઘર ઉભો થોત. હલો, અલી ગદ્દી, તને ખબર પડે? સારું તો ઘેર હતો તો તને ફોન ના આવ્યો તારો. આ તો રસ્તામાં આવ્યો તો તારો ફોન આવી ગયો. હું ઘેર હોત તો.
નકા આજકાલનો છોકરો તો કેવું હોય જેઠાલાલ, ભણે તોય હું ના ભણે તોય હોય. આપણા મનમાં તો એવું કે ભણવા જાય છે ને કોલેજ કરવા જાય છે, પણ હું કરતો હોય આપણને શું ખબર હોય.
ના ના, તમે
એમાં તો હું પેલા મેકી દીધો, હોસ્ટેલમાં જ મૂક્યો. અને સાહેબ કહેતા હતા તો કે જવાબદારી અમારી ટોટલ આવી ગઈ, એટલે આપણે તો ચિંતા ઓછી.
તમારા છોકરાનું ધ્યાન રાખો, મારા છોકરાનું તો પૂરેપૂરું ધ્યાન રાખું છું. એ તમે બહાર મેલ્યો છો ને એ બાર વાળવાની પેલી એ હોય અમારે તો.
આ પાછા વાહન તો સાચી વાત તો કરે જેવી નહીં, ઊંધા તો નહીં જાય પાછા રહ્યા. તમરીના તો ભરેલા છે, વાહન સારું કીધું તને તમરી ચડી ગઈ લ્યો.
પણ મારો છોકરો ભણે કે ના ભણે એ મને મારે જોવાનું. તમે એ મારા છોકરાને
અરે અમે જો ખોટું કીધું, પણ અમે હારા માટે જ કીધું, કોઈ ખોટું નહીં કીધું.
તમે
આમાં આકે હેડ ફટાફટ ગિફ્ટ નહીં લે આવી તારે બજારમાં જવું પડશે ને હજી તો. અને તારે રિચાર્જ કરવું હોય તો રિચાર્જ કરી આલું વળી, એમાં હું વળી.
મારી માની છોકરાને હમણાં પેલો જેઠ્ઠો કહેતો હતો કે મારો છોકરો તો અવરા રવાડે નહીં ચડતો, પણ આ જો પ્રેમલીલા ચાલુ છે. ના ના, વિડીયો ઉતારવા દે, પછી હું બતાવું છું જેઠાને. ક્ષેત્રોમાં કોમ પતી ગયું, ક્ષેત્રોમાં કોમ પતી ગયું. ના ના, મારી માની છોકરા હવારવાનું પેટમાં દુખે છે, ગોરો થયો છે. આ પેલા જેઠાના છોકરાની પોલ તો આમાં હું બહાર પાડું ગોમમાં જઈ. ના ના, આમાં ખબર પડશે જેઠાન. અલે આ રંજુબા,
હાની ખબર પાડશો?
અલે આ ખબર તો જોરદાર લાવ્યો છું હું. તમારું કોમ થાય એવું છે ને મારું કોમ થાય એવું છે, માની છોકરા.
બોલો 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 બોલો.
એક વાત કહું, આ પેલો હવારમાં મને જેઠો ભેગો થયો હતો ને, હું બે વાતો હારી કીધી કે જેઠાલાલ તમારો છોકરો કોલેજ જાય છે તો પછી ધોન બોન રાખો છો કે નહીં રાખતા?
હા. હા. બરેબર.
તો કે ધોન ને બોન તમારા છોકરાને રાખો, અમારા છોકરાને તો ધોન રાખવાની આવે છે તમારે.
એમ કહેતો તો?
તાને મને તો મેનું માર્યું કે હા
અને આ કોક 2 લાખ રૂપિયા ફસાવ કે એટલે હું ફસાવું એને બરાબર નો.
ફસવાનો છે જેઠો, જોરદાર ફસવાનો છે મારી માની જોગન.
ના હોય.
બતાવો તમે યાર ભરેજી હો. હા, વારમાં જ ઉતાર્યું છે, તાજું તાજું. જો
ઉભો લે.
પ્રેમ લીલામાં ફસવાની આવે જેઠાલાલ નો છોકરો બરાબર. હા, જોવો કે પાછા કેવી વાતો કરે છે.
હા,
હા
પાછું પલોઠી વાળીનું આમ કઈ બી હાઈ ખાટલામાં નહીં ગઈ.
હા, એ કોમ કરજો હાડે તમે
હું હેતરમાં જાઉં છું પણ આ હેતરમાં મરવા દ્યું.
એ મરવા દો. અને આજ તો આખું ગોમ ગોડું કરી નાખીએ. આ જે તમારા છોકરાની બહાર પાડી હતી ખબર છે? આ ફાઉડારી હતી તમારા છોકરાની, જોનતો નતો વેનતો નતો ને.
ઓવા, મારો છોકરો તો જોનતોય નતો તો એ બદનામ કરી તું.
હા, ઈટનો જવાબ પથ્થરથી આલવાની મજા આવે છે મારી માની જોગન. જો જેઠાનું મોઢું આવરું ના થઈ જાય તો કહેવાનું ગોમમાં.
સાચી વાત. હેરજો હેરજો.
લે હારો, કોઈ વાત નહીં કરવી આપડે.
મગફળી બધી પલળી છે ને બધું શેતીમાં સાર નાય અને કમોસમી વરસાદ થઈ બધું બધું બગડી ગયું. મારે તો શું કરવાનું કયો?
એ કાકા, જો કે ખેતરમાં હું લે મફળી બગાડો.
ઓ એ આમ ખેંચ ખેંચો કરે છે તું.
મારે બાઈક લાવવાનું હે.
તે બાઇક ના રૂપિયા છે તો આપણા પહોન
લઈ આલો કે બાઈક લઈ આલો કે મારે
આમ મોન મોન મજૂરી કરીને તને ભણાવવા ગણાવવામાં હું બધું આખો મારી જિંદગી જતી રહી.
મારે પગના ઓટા આવી રહ્યા હે જવાનમાં આપવામાં. ના તો બાઈક લઈ આલો કે મારે આમ થોડી સેફટી રહે.
તે તને તો કોઈ કત્તી વાત નહીં પડી છે. આ પેલી મગફળીઓ આખો ઢગલો બધી બગડી ગઈ ને બધી ઉગી ગઈ, શું કરવાનું?
ના પણ મને બાઈક લઈ આલો, બાઈક લઈ આલો.
મને કોઈ વિચાર હતું ધક્કા ના મારે.
પણ લઈ આલો કે લઈ આલો બાઈક?
બાઈક તો આજે નહીં મળે ને કાલે નહીં મળે, હમણાં જપ શાંતિ હી.
પણ ના બાઈક લઈ આલો.
સંજુબા પણ જોરદાર પોઈન્ટ હાથમાં આવી ગયો. શું કેવું છે?
જેઠાનો ઠૂઠો વેરી ગાલું હમણાં જો ખાલી, જો ખાલી.
તૂટવા નહીં, આપડે તો કેતા ફાયું કેતા ફાયું. ના ના, એટલે મોટા થઈને બોલતા હતા કે મારો છોકરો સંસ્કારી.
હો,
હા, સંસ્કારી ચેવો સંસ્કારી છે બતાવે ના. પેલા ગોડાબાન ને કેવા ગોડાબાન ઘર આવી લે.
ગોડા બાર નહીં, આખા ગોમને કહેવાનું છે.
અલે આ ગોડાબા, અરે આવું કરો છો?
ઓય, કોઈ નહીં બે છું.
અલે આ કોમ હતું તમારું, હેડો કાબુ નહીં જેઠાલાલ ના ઘેર.
જા હું છે
આ એ નકોમું તો આમ જોવા દો ને તો આ એ નકોમું
જેઠાલાલ ને ઘેર કોઈ પ્રોગ્રામ છે?
અલે પ્રોગ્રામ જેવું છે, આબુ હોય તો હેડો, મજા આવશે, થોડી વાત જાણવા મળશે.
ડાયરો છે, ડાયરો તો વાહ, ડાયરો સરસ મજાનો
એવું છે? લે રા તને જીએ.
એ કન જો એ જઈશું ને
છે.
હા,
એટલે સારી વાત જાણવા મળશે. વાત લાયા છે અમે, તાને જોવા જેવી થઈ જાય હમણાં.
એવું છે?
જોવો તમે.
હા, લે રા તને જીએ.
કાકા મને બાઈક લઈ આલો કે ના તો તમારા પગ ધોઈને રોજ પાણી પીએ હું.
અરે નહીં પીવું તને પૈસા નહીં, બધું કમોસમી વરસાદ થયો તે બધું બગડી ગયું છે તને હું.
મને બાઈક લઈ આલો, મને બાઈક લઈ આલો.
હા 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 હા, મારી મારી જો કે રંજુબા જો કે બાપ દીકરાનો હેતુ ઉભરાય છે. હા, આના બાઈક બાઈક બુલેટ લાવું છે કે હું?
મારી માની સોગન હવારે સોમભા ભાડી ગયા હતા.
આમાં એ બાઇક ની પેલી એ કે છે એટલે શું કરવાનું કયો?
મને એવું લાગે કે સોમભા વાત ના કરે, કોક લોચા લાગે, મારા સાપોટિયો પડી જાય ને આજે તો.
અત્યારે કમોસમી વરસાદ પડે તે પાક જ બધો બગડી ગયો.
એ લાઈ આલો કે ના હોય તો બાઈક લાવી આલો.
આમાં રાવા દે ને તમે બુલેટ બુલેટ કહો છો, આ છે ને આ જીવતું બુલેટ જ છે.
ના ના, વાત સાચી કરી છે, એવું જ લાગે છે ને.
મોકરી માની છો કે ના જીવતું બુલેટ છે, પેટ્રોલ વગરનું.
ના ના, અત્યારે હાલ તો છોકરો ભૂઈમાં વાત કરે છે, કાલ ખબર બેહીન બાલ ખેંચ છે, મને એવું લાગે છે.
હા હા, એટલે આ છે ને
હા,
સાચી વાત છે.
બુલેટ કહેવાય. ગોડાબા કોઈ નહીં બુલેટ જેવું.
ઓવા.
હું કા આ તો સંભાવ કરવા આયા કા?
કોમથી આયા તા તમ?
શું લેવા?
હા, તમ આ જેઠાલાલ બોલતા નહીં રે તા આમ તો.
આ તો બી લઈ ગયું, આ બી લઈ ગયું.
અલ્યા બોલું પણ તમે બોલવા જાઓ તો બોલું ને, બધા બે હો તો ખરા.
પણ આજે બાઈક માગ્યું, કાલ છે ખભા પર બેહીન બાલ ખેંચ છે તો તમારો છોકરો લાડક વાયો.
એ તો બધી વાત સાચી, એ તો ભણા ઘણા એટલે અમારે એ તો છોકરાને તો લઈ આવવું પડે ને યાર.
લઈ
તમાર
નહીં શું ભાઈ, એવી વાત નહીં.
આલું પડે, લઈ આલું પડે.
હા શું ભાવ ભાડો, આ છોકરું કમ્પ્લીટ ભણે છે ને?
મારો છોકરો પાસ થવામાં તૈયારી જ છે,
નોકરી મારી છો કે પાસ તો આમ તૈયાર થઈને કે છે, જોજો.
મોકલી મારી છોકર.
નોકરી લાગી ગયો છે, ઈવન તો ખબર નહીં, પણ નોકરી તો લાગી ગયો છે.
સાચી વાત છે.
શું કેવું
આ સાસમાં પણ ઘેર ને ઘેર આખો તન પડી રહ્યો છે, શું ખબર હોય?
એ તો નંબર આયા આમાં કાકા.
છોકરો?
આખો દન નહીં પડી રહ્યો ક્ષેત્રમાં, આખો દન મજૂરી કરું છું.
કાકા બાઈક લઈ આલો ને મને.
હા, જો અલે લઈ આલો જેઠાલાલ, લઈ આલો બાઈક. બાઈક રાવા દો, એક કામ કરો, બાઈક રાવા દો ને ગાડી લઈ આલો.
લઈ આલો, લઈ આલો જેઠાલાલ.
એટલે છોકરો તાપી બાપી મરે નહીં ને આમ એસી બે હ.
એ તો નોકરી આવશે એટલે પછી ગાડી લઈ આવશું.
એ તમારા ખભા પર બિહારી અને ફેરો આ તો ભલે છે હારું, અને કોલેજ પાસ થવા તૈયારી છે.
હમ
પેલું બાઈક નું તો એન્જિન ગરમ થાય ને તો પાછું બારી જાય.
હમ
એટલે
ના બળી એમ તો કોઈ અમે થોડા એવા છીએ તો બળી જશું.
ના ના, તમે એમ બળતા હો, મારો છોકરો ખવડાવી પીવે મી પેલી કરી બળતો હોઉં હું. ના ના, બળો તો તમે બળો છો, મારા છોકરા ઉપર જલન તો મને લાઈ લાગી શકો.
અલે પણ પેલી, હા જો કરીને વાત કરીને.
હા, આપડે તો બળી ગયા તો ચા બળી ખાસ થઈ ગયા.
અલે પણ અમારા પર તમારા,
બરા કાકા ને બરા બરા.
ના ના, એક કલાકથી હું તમારું વાપરું છું લેક્ચર. મારા છોકરાને કોઈ બોલવા દેતા ને મને બોલવા નહીં દેતા ને બળી બળી હું સાફ થઈ ગયા તમે.
અલે હારા માટે કીએ છે હવારે, હું તો હારા માટે જ કેતો હતો, કોઈ ખોટા માટે નતો કેતો. આટલા બધા ખેંચે નહીં જો છોકરા વાદે.
કાકા આરા રીસે બરા છે એવું કે કોલેજમાં જાય નોકરી લાગશે ને તો આપણું કોઈ નહીં આવે, ઈમાં રીસે બરા આયા.
હા
અલે પણ અમે ત્યાં
તું મોટાની વાતોમાં તું જા, એ તને સંસ્કાર આના પર છે, તું ઘેર જા, છોકરા મજા દે તું નહીં કેવા, તું હમણાં ઘર મજા.
એ જેઠાલાલ ઉભા તો રહો, એને બે શબ્દ હું કેવું. અલે એને તો નોકરી આવી જ જેઠાલાલ, તમને ખબર નહીં?
તારા પગાર આવી ગઈ છે ને
તાને હારા મારો પગાર પાડે છે મારી માની જોગન.
તમારે છે ને બેઠે બેઠે ખાટલામાં પગાર જ ખાવાની છે.
ના ના, હવે બેઠો બેઠો પગાર જ આવશે. એ ફોન ને બોન હો આવતા.
હા,
એટલે ફોન આવ્યો જોજે કોકનો.
એ આયો હ યુવાને નોકરીનો ફોન આવ્યો હ. ના ના,
તમારું છોકરું અસલામાં લાગી ગયું છે નોકરી હો. આમ જોવા જો તો
આજે તમે હું લેવા બળી સાફ થઈ જાઓ છો, મજૂરી કરીએ છે.
એમ કે છે કે ખાટલામાં બેહો, આ ભૂઈ બે ખાટલામાં બેહો એમ કહેવાય છે. હા, આવી તો ઈર્ખા લે આપણા પર.
ઓને મારે એ આગળની મેટર છે મારા છોકરાની ઉડાડતી નો ને, પણ અત્યારે મને એવું થાય છે ને કે બે ત્રણ લાંબો છોનું આ દેવ.
હા, ના ના, કોઈ તો આમ મારી જેલા જ છે. અને
અલ્યા ખમામ ખોટ નહીં, ડમામ લોટ નહીં. તમને આયા એવા પેલા કીધું કે બેહો બેહો બેહો, તો તમે કોઈક બીજી બીજી વાતો લઈને ગોળ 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 હું ફેવરો છો.
એનું ભૂંગર જેવું મોઢું લઈને મને તો નોમે પસંદ નહીં. તાન હું કરું છું ભા?
અલ્યા યાર, તમારા છોકરાએ કોમ એવું કર્યું છે ને તો આમ તમે માથું ઊંચું કરીને ફરશો ગોમમાં.
હા તો એ તો ગર્વ તો હોય જ ને, મારો છોકરો નોકરી લાગશે તો આમ મને આમ લાગશે કે મારો છોકરો મારી મજૂરી મહેનત કરી બતાવી.
હા, ના ના, કરી બતાવી છે, હારામ હારી કરી છે મહેનત તો હું કોઈ પાછો જ નહીં પડે મહેનત કરવા.
અને મી હા હાચી વાત.
હું કેવું લે રંજીભા?
આમ નોકરી આવી ગઈ છે અને 2 મહિનાની એક્સ્ટ્રા પગાર પડી ગઈ છે, તે કાલે બેંકમાં ઉપાડી આવો, બરોબર છો ભા?
હા,
પગાર તો તોય નોકરી આયા વગર આવી જાય પેલો પેલો.
આ નો,
અરે મેં ને ફેક્ટરીમાં જોઈને આને કોમ કરતો હતો ને તાના છો ભાન બે
હા, ફેક્ટરી નહીં જવાનો, એ તો મોટી નોકરી લાગવાનો છે.
અરે હારામ હારી નોકરી લાગી છે.
છો ભા.
હું કહેવાનું આન હું કહેવાનું, મારી માની છોકરાને હમણાં કહે ને તો હમણાં હાલ પગવા નેચેથી ધરતી હમણાં નીકળી જા હાલ.
આપણામાં આપણે છે ને હવે પેલું જલેબીના ખાધા જેવું ગોળ ગોળ ફેવાનું નહીં.
કઈ દેવું છે
હાવ એટલે આમ લુંકરી જેવું મોઢું થઈ જાય હમણાં હાલ કરી.
જેઠાલાલ? ખોટું નહીં લાગે ને? એક વાત કહું તમને,
અલે હા, તામાં હાનું ખોટું લાગે યાર.
આ તો લાગી જાય છે એટલે યાર ના કહેવાય તમારે. હું તો એવું વિચાર્યું હતું ને જુબા કે હમણાં જેમ ચાલે છે એમ ચાલવા જ દો, પણ આપડે હું કોકના રસ્તો બતાવે તો સારું યાર.
હા સાચી વાત છે. હારો બતાઈએ.
તમારો છોકરો છે ને, તમે કોલેજ મોકલો છો, પણ આવરી લાઈને ચડે તમારો છોકરો, ખબર છે તમને?
અરે મૂર્ખાઓ તો મને આવી વાતો કરતા શારે આમ પેલી એ નહીં આવતું, મારા છોકરાની આબરૂ કાઢવા કોલેજ કરે છે મારો છોકરો, આવી વાતો કોઈને કહેતા નહીં.
સર ના મોને, ના મોને, ના મોને, ખબર છે.
હાર કોલેજ જ કરે છે, કોલેજ જ. અમે કીએ તો છે કે કોલેજ જ કરે છે.
જોવું છે કોલેજ તો જાય, જોવું છે.
હું જોવડાવો છો?
આ હું હારામ હારું કરીને આવ્યો લ્યા.
બતાજો લે છો ભાવ.
આ જો તો ગોડા બા કરી આલજો વિડીયો પેલું.
આ રહ્યું જો તાર.
જો જો બતાવો છે ગોડા બા. અને તમે જોવો, તમે જોયું નતું તે.
અરે મારો છોકરો જો છે ને યાર.
હા ના અહીં યાર આને બે રહ્યો.
ઓધરો થઈ ગયો.
એ તો ના મોને, ના મોને. જો
જોયો.
હા છે ને,
અરે મારો છોકરો જ છે, સાચી વાત છે.
જોયું જોયું છે પ્રેમ લીલા આમ રચાઈ છે બરાબર.
અરે આ તો કોકને વાતો કરે છે તે હું અમારે છે.
કોકના વાતો કરે ધોનથી, હોભરો હોભરો ધોનથી, આની વાતો થાય છે.
પતી ગયું એ પતી ગયું, આમાં લાગી ગયું. અરે ફોન લઈ લે યાર, આવું કોઈ બધું હો ભરવાનું જોવાનું અલગ અલગ ના હોય.
અરે આડિયો કરવા મેં મહિના મજૂરી કરી કરીને બનાવ્યો છે.
હા, આમાં વાસો કરજે, આમાં વાસો કરજે. મારી માની છોકરાને અમે કહેતા હવારમાં કીધું તું મેં.
સાચી વાત છે તમારી, સાચી વાત છે. મારો છોકરો બંડલ પાક્યો, હું કરવાનું?
થઈ ગયું, થઈ ગયું, આ ફુસકેરી જેવું મોઢું.
હા, આ જો આમાં ભેખવા બે લોકો શીખ આલે તો શીખ તો લેતા નહીં. ધ્યાન રાખવી પડે કે છોકરો ચો જાય, કોલેજ જાય છે, ભણવા જાય છે, શું કરે છે, બધી ધ્યાન રાખવી પડે.
સાચી વાત છે.
જેઠાલાલ
અલ્યા આવો પાક છે કપાતર, મને એવી ખબર નથી.
પૂછો પૂછો, એ તમારા છોકરાને પૂછો અને ભાગો.
અલે ઓય રે તો જો ઓય ઓય નોના દિવસ ઓય તું ઓય
હું હા, હું હા કાકા, હું
ના ના,
ઓય તું આ તું ભણવા જાય શકતો જાય છે?
તમું હતું તે?
હા, આ બધા હું લઈને આ જોયું છે તી?
શું હતું? ના, શું જોયું?
આ તું વાતો કરતો તો ખબર છે કે હું મારા ભાઈબંધને વાત કરું છું, પણ સોમભાને બધી ખબર પડી ગઈ છે, ભલે તમે છુપાવતા હોય.
હા કાકા, આ તો ગપ્પો મારે છે બધું. એ બધું ઈયોન કીધેલું નહીં માનવાનું.
જો જો જેઠાલાલ,
અલે સાચી વાત, સાચી વાત. આ જો ફોનમાં તો આ તારો જ નંબર છે ને તું જ છે બધા આ રહ્યો જો.
રૂબરૂ બતાવ્યું, રૂબરૂ બતાવ્યું. આ કોણ છે? કોણ છે?
આ તો મારી કોક કોપી લાગે.
હા હા, જો જેઠાલાલ, જો
એ કાકા, તમે શું મારે
જો.
નોના દીવર હું
તમારે?
ના ના, બરોબર છે, બરોબર છે રંજુભા.
આઈડિયા કરા તને બનાવું છું.
ના કાકા, રીસે બને છે તમારા પર જેવું તેવું બધું.
આઈડિયા કરવા હું મહેનત, આઈડિયા કરવા હું મજૂરી મહેનત કરીને તને બનાવ્યો છે.
હા, આ તારો કાકો તારા પાસે જેટલા પૈસા વાપરે, જેટલા વાપરે, તને ખબર પડે છે મૂર્ખા?
કાકા, અમે એવું કરતો છે ભૂલી જઈએ બસ. હું
હા, એમ ભૂલી જો, એમ
જો જો
ભૂલી
ભૂલી જો.
કોઈ
જો
નહીં જાય.
વાર્યું
આમ તું મારા નજરથી આ તો આજથી આમાં તું કોલેજ જવાનું નામ લેતો જ નહીં. મજૂરી મહેનત કરી કઈ નાખો વળે તને બનાવી બનાવીને 32 લાખ નો કરવા માટે મેં પેલી એ કરી છે.
એવું તો ચો છે આજકાલના છોકરોને. ના ના,
કાકા ભૂલ થઈ ગઈ મારાથી, પણ હું જઈએ ને કોલેજ જઈએ.
કોલેજ વોલેજ જોઈને જવાનું, હસ્તી કાલથી ખેતરમાં જ તારે જવાનું છે આમાં.
કાકા, ખેતરમાં નહીં થતું મને.
ખેતરમાં. અને બીજી વસ્તુ તો ગમે તેવું છોકરું ભણતું હોય ને તો મોબાઈલ ના લાઈને.
જોજો શોભા, હા, આવડો મોટો ફોન લઈ આવ્યો તો.
હા, ને એનો પર હજી મોટો લઈ આલો.
હા, ઈવાને
હા, આવડો જ છે, વેચ જેવડું છો, આવડો મોટો. હા
આ બધું ના લાય. છોકરો ભણતો હોય ને તો છોકરો તો મોબાઈલ ના લાય. તારે છોકરો ભણતરમાં ધોન નહીં હાલતો, મોબાઈલમાં ધોન હાલે છે, મોબાઈલ માંથી છોકરો બગડે છે તારે.
પણ નેનો નેનો ધાવતો છોકરો એ મોબાઈલ લઈને મંત્ર છે ને આ તો કે મારે ભણવાનું આવે છે કાકા, કે ભણવાનું તે 15-16 હજાર નો ફોન લઈ આલ્યો, અમે કે બાઇક લઈ આલો.
અલ્યા ભણવાનું
આગળ કરવા, આગળ કરવા.
એ કાકા,
એવું લાગે ને તો અત્યારે ટીવીમાં ચેનલો આવે છે ભણવાની, જે ભણવું હોય ભણાવે છે ટીવીમાં.
આવે છે. એ સુધરી જાજે રે.
આ તો
આવો ના પર તો મને બહુ કારા છે મોડી. તારા બાપને મારા છોકરાની ઇજ્જત કાઢી હતી, ખબર છે?
છોકરો છે ને, છોકરો જેઠાલાલ અત્યારે એના ઉપયોગ માટે જ મોબાઈલ વાપરતો હોય છે.
હા,
આ તો ખાલી ભણવાનો નોમ.
આ આવા નકોદ્યા છોકરા પાકે ને તે મા બાપ નો ગર્વ તૂટી જાય.
સોમભા
અલે રોવાનું ના હોય, પેડ્યો તોડી નાખો.
હું એવું વિચારતો હતો કે મારો છોકરો હારો પાકશે. અરે પેડે તો હું કાચ પાક ભઈ નાખવા છે નોના દિવસના.
તાને પેડ્યો તોડી નાખો ને પેલા ખેતરમાં પાવડા પકડાવો.
કાકા, મને એવું કરવું હોય, હમણાં એવું નહીં કરવું. જે કરતો એ ભૂલી જઈએ.
તું જતો રે લે, મારી નજર આગળથી તું જઈને ચોક ઢોકની પોણી લઈને ડૂબીને મરી જા મારે આગળથી.
આ તારા કાકાને નેચું ગાલવાનું થાય છે, ગોમમાં નેચું ગાલવાનું, તને કોઈ ખબર પડે છે?
વરગાડે છે કાદુ, વરગાડે છે.
એ લાડમાં ચડાય છે એટલે અત્યારે ભોગવવાનું આવે છે.
સાચી વાત છે.
એ કાકા, એ
ના ના, આ જો
હા, એમ
કાકા, અરે અરે, કોકને કહેવા પડે.
કીધા આમાં એ જેઠાલાલ, અલે
એ કાકા,
ભલે રાવા દે યાર જેઠાલાલ.
કાકા, તું બાપ ચોકર તમે યાર.
રવા દો, અમારે રવા દો. અને મારી વાત સાંભળો, એ મોબાઈલ લઈ લ્યો, મોબાઈલ લઈ લ્યો અને કોલેજમાંથી કાઢી નાખો, નકર હવરા રવાડે તો ચડી જ ગયો છે. અને ખેતરમાં પાવડો બાવડો લઈને મજૂરી વળગાડો હતા અને એવાનો ફોન આવશે.
પણ મારા છોકરાઓ પાકે ને એવો પેલા મિત્રોને કહી દો કે આવું ના કરે.
હા, યુવાને કહી દેજો કે મિત્રો, તમારો છોકરો પણ ભણતો હોય, કોલેજ કરતો હોય તો એના પાછળ ધ્યાન આલજો.
ફૂલ ધ્યાન રાખજો મિત્રો.
અને મોબાઈલ આલતા હોય તો મોબાઈલ ના આલતા. અત્યારે બધું ઓનલાઈન ભણવાનું આવે છે, ટીવીમાં આવે છે, કોલેજમાં ભણાવે છે, તો પછી આપણે મોબાઈલ આલવાનો મતલબ હું? હા, તો આવું કર્યું એવું તમે ના કરતા.
સાચી વાત છે.
અને મિત્રો, તમારો છોકરો ભણતો હોય તો થોડી પેલી એ જવાબદારી રાખજો, ન કે આવું થશે.
ધ્યાન રાખજો, પૂરેપૂરી ધ્યાન, પૂરેપૂરી ધ્યાન રાખજો.
ઓ અને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ તો જરૂર જ કરજો.
હા, એટલે આ છોકરો આવડી લાઈન ઉપર ચરે નહીં.
સર નહીં. હા તો હા, એ વાપરી થઈ
લે હેડો આમાં.
હારું હેડો કાકા.
જાય ઠેઠ સુધી ખમાન મજા.
હા.
હેલો.
હા, મારું હિંમતનગર, હા.